નમસ્કાર મારા વાલા ગુજરાતી ભાઈઓ તથા બહેનો સ્વાગત છે સોના ચાંદી અલર્ટ યુટ્યુબ ચેનલ પર જ્યાં તમને રોજેરોજના સોના અને ચાંદીના ભાવ જોવા મળશે તો સોના ચાંદી અલર્ટ ચેનલને સબસ્ક્રાઈબ કરો લાઈક કરો અને શેર કરો હવે આજ રોજ તારીખ આઠ નવ બે હજાર પચીસ વાર સોમવારના રોજ ગુજરાતમાં સોના અને ચાંદીના સ્વભાવ ચાલી રહ્યા છે તે વિશે આ વિડીયોમાં વાત કરીશું સૌથી પહેલાં જાણીશું આજના ચાંદીના ના ભાવ એક ગ્રામ ચાંદી ભાવ રૂપિયા એકસો અઠયાવીસ આઠ ગ્રામ ચાંદી નો ભાવ રૂપિયા એક હજાર ચોવીસ દસ ગ્રામ ચાંદીનો ભાવ રૂપિયા બારસો સો ગ્રામ ચાંદીનો ભાવ રૂપિયા બાર હજાર આઠસો એક કિલોગ્રામ ચાંદીનો ભાવ રૂપિયા એક લાખ અઠ્યાવીસ હજાર રહ્યો છે હવે જાણીશું ગુજરાતમાં બાવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે આજના બાવીસ કેરેટ સોનાના ભાવ એક ગ્રામ સોનાનો ભાવ રૂપિયા નવ હજાર નવસો પચાસ આઠ ગ્રામ સોનાનો ભાવ રૂપિયા અગ્યાસી હજાર છસો દસ ગ્રામ સોનાનો ભાવ રૂપિયા નવ્વાણું હજાર પાંચસો સો ગ્રામ સોનાનો ભાવ રૂપિયા નવ લાખ પંચાણું હજાર રહ્યો છે હવે જાણીશું ચોવીસ કેરેટ સોનાનો ગુજરાતમાં શું ભાવ ચાલી રહ્યો છે તો આજના ચોવીસ કેરેટ સોનાના ભાવ એક ગ્રામ સોનાનો ભાવ રૂપિયા દસ હજાર આઠસો બાવન આઠ ગ્રામ સોનાનો ભાવ રૂપિયા છ્યાસી હજાર આઠસો સોળ દસ ગ્રામ સોનાનો ભાવ રૂપિયા એક લાખ આઠ હજાર પાંચસો વીસ સો ગ્રામ સોનાનો ભાવ રૂપિયા દસ લાખ પંચ્યાસી હજાર બસો રહ્યો છે હવે જાણીશું અઢાર કેરેટ સોનાનો ગુજરાતમાં શું ભાવ ચાલી રહ્યો છે તો આજના અઢાર કેરેટ સોનાના ભાવ એક ગ્રામ સોનાનો ભાવ રૂપિયા આઠ હજાર એકસો એકતાલીસ આઠ ગ્રામ સોનાનો ભાવ રૂપિયા પાસઠ હજાર એકસો દસ ગ્રામ સોનાનો ભાવ રૂપિયા એક્યાસી હજાર ચારસો દસ સો ગ્રામ સોનાનો ભાવ રૂપિયા આઠ લાખ ચૌદ હજાર સો રહ્યો છે આભાર મારા વાલા ગુજરાતી ભાઈઓ તથા બહેનો જો આપ સૌને મારો આ વીડિયો પસંદ આવ્યો હોય તો એક ગુજરાતી તરીકે ગુજરાતની પોતાની સોના ચાંદી ચેનલને સબસ્ક્રાઈબ કરો લાઇક કરો અને શેર કરો